શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સદગુરુવર્ય નિષ્કુળાનંદ સ્વામીએ ઘણા બધા સુંદર ગ્રંથો લખ્યા છે. નિષ્કુળાનંદ કાવ્ય નામે આ બધા ગ્રંથો ખૂબ પ્રસિદ્ધ છે. એમાંથી એક ગ્રંથ છે હરિસ્મૃતિ. કહેતા કે ભગવાનની સ્મૃતિ, એ ગ્રંથ ઉપર આપણે લાભ લઈશું. ભગવાનની સ્મૃતિ કેવી છે? આપણે સૌ જાણીએ છીએ કે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને શાંતિ માટેનો ઉપાય બતાવ્યો કે ભગવાનના ચરિત્રોનું તમે સ્મરણ કરો તો તમને શાંતિ થશે. આપણા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ પણ પોતાનો પ્રસંગ કહે છે કે જ્યારે એમણે બાયપાસ સર્જરી કરાવી પછી એમને ઘણી બધી પીડા શારીરિક થતી હતી અને તે વખતે પણ એમને પોતે નિખાલસ ભાવે કહેતા હોય છે કે આત્મવિચાર કરવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ એ પીડા ગઈ નહીં. પણ યોગીજી મહારાજના ચરિત્રો એમને યાદ આવી ગયા પછી તો દુઃખ માત્ર ક્યાં ભાગી ગયું એ પણ ખબર પડી નહીં. તો આ ભગવાનની સ્મૃતિ એવી છે કે આપણા ગમે તેટલા દુઃખો હોય એની અંદર આપણે સુખ પ્રાપ્ત કરી શકીએ. આપણે બધા પણ જાણીએ છીએ કે અત્યારનો આ સમય એવો છે કે આપણને સહેજે સહેજે અંતરની અંદર થોડી અશાંતિનો અનુભવ થાય. શું થશે, મને કંઈક રોગ થઈ જશે તો શું થશે, ફાઇનાન્શિયલી ફ્યુચરની અંદર શું થશે, આવા ઘણા બધા વિચારો આપણને આવે, સાહજિક છે. પણ આ બધા વિચારોની અંદર સ્થિરતા માટે આપણે ઘણી વખત બીજા બધા વિચારો કરીએ, પોઝિટિવ થિંકિંગને, એ પણ બધી વાત સાચી છે. પણ આપણા શાસ્ત્ર પ્રમાણે તો ભગવાનમાં આપણું જેટલું મન રહેશે ને, કારણ કે ભગવાન એ પોતે શાંતિનું ધામ છે, તો ભગવાનની સ્મૃતિ જેટલી થાય એટલી આપણા અંતરમાં શાંતિ રહે. અને આ ભગવાનની મૂર્તિની સ્મૃતિ તો કેવી છે, મહારાજે પ્રથમના પહેલાં જ વચનામૃતમાં કહ્યું છે કે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહે એનાથી અધિક બીજી કોઈ પ્રાપ્તિ જ નથી. અને મહારાજ અંત્યના સાતમાં તો એવું કહે છે કે જેનું મન ભગવાનમાં છે એને તો મરીને ધામમાં જવું એમ નથી, એ તો છતી દેહે ભગવાનના ધામમાં જ બેઠા છે. તો ભગવાનની અંદર આપણું મન રહેવું જોઈએ. તો નિષ્કુળાનંદ સ્વામી આવો ખૂબ જ સુંદર હરિસ્મૃતિ નામનો ગ્રંથ લખ્યો છે. આપણે દર રવિવારે થોડી થોડી એની કડીઓનું અહીંયા ગાન કરીશું, થોડી એના ઉપર આપણે વાત પણ કરીશું. બહુ સુંદર સરળ શબ્દો નિષ્કુળાનંદ સ્વામીએ વાપર્યા છે. આપણે થોડું ધ્યાન દઈને સાંભળીશું તો પણ આપણને શબ્દો સમજાય એવા છે. તો અને સહેજે સહેજે આપણું મન ભગવાનની અંદર ચોંટી જાય એવી સુંદર કડીઓ સ્વામીએ લખી છે. તો આપણે આ હરિસ્મૃતિ ગ્રંથનો હવે લાભ લઈએ.
મનોહર સુંદર મૂર્તિ સહજાનંદ સુખરૂપ, નખ શિખ સુધી નિરખતા આવે આનંદ અનૂપ. પ્રથમ પ્રભુ પ્રગટને રાખું રુદિયા માય, અંગો અંગ અવલોકીને અંતર રહું છાય. પ્રથમ નિષ્કુળાનંદ સ્વામી મંગલાચરણ કરે છે કે મનોહર સુંદર મૂર્તિ સહજાનંદ સુખરૂપ. આ સહજાનંદ સ્વામીની સુંદર મનોહર મૂર્તિ સુખ આપે એવી. નખ શીખ સુધી નિરખતા આવે આનંદ અનુપ. નખથી લઈને શિખા સુધી એમના દર્શન કરીએ ને એમાં જ અનુપમ આનંદ મને આવે છે. પ્રથમ પ્રભુ પ્રગટને રાખું રુદિયા માય, અંગો અંગ અવલોકીને અંતર રહું ઉછાય. ભગવાનના અંગો અંગના દર્શન હું કરું છું તો મારા અંતરની અંદર એક અનેરો આનંદ મને દેખાય છે. તો જો સ્મૃતિ તો પછીનું સ્ટેપ છે, પહેલાં આવે છે ભગવાનના દર્શન. કુશળ કુંવરબાનો પ્રસંગ આવે છે કે એમને મહારાજને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, અનિર્દેશ એટલે શું? એ તો ખાલી એમને પ્રશ્ન નિમિત્ત માટે પૂછ્યો હતો, પણ એમને તો મહારાજની મૂર્તિના દર્શન કરીને મૂર્તિને અંતરમાં ઉતારવી હતી. તો મહારાજ જ્યારે એમના પ્રશ્નનો જવાબ આપે છે એ દરમિયાન કુશળ કુંવરબા શ્રીજી મહારાજના અંગો અંગના ખૂબ જ સુંદર દર્શન કરી અને દ્રષ્ટિ પલટાવી પલટાવીને મૂર્તિને પોતાના અંતરની અંદર ધારી લે છે. તો જો આપણે તો મહારાજના દર્શન કરતાં પહેલાં આપણે આવી રીતે શીખવાના, પછી આપણને એમની સ્મૃતિ રહેશે. આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે, એમને પણ ભગવાનના દર્શનની અંદર મૂર્તિના દર્શનમાં કેવો ઈસક હોય છે. સ્વામી બાપા થોડા સમય પહેલાં ભાવનગરમાં હતા અને નવરાત્રિનો દિવસ શરૂ થતો હતો અને બાપા એ દિવસે વિદાય લેવાના હતા. અને તે વખતે ભાવનગરની અંદર ઠાકોરજીને ખૂબ જ સુંદર કાઠિયાવાડી વાઘા ધારણ કરાવેલા અને હાથમાં દાંડિયા રાસને બધું આપેલું. અને બાપા તો એકદમ ભાવથી ગુલતાન બનીને દર્શન કર્યા અને એટલા બધા રાજી રાજી થઈ ગયા. પછી ત્યાંના કોઠારી સ્વામી છે યોગ વિજય સ્વામી, એમને બોલાયા. પછી કે આ વાઘા બહુ સુંદર છે, મૂર્તિ કેટલી સુંદર દેખાય છે, તમે એક કામ કરજો કે આ મૂર્તિનો સરસ એક ફોટો પાડી લો અને મને આમ હું રાખી શકું એ સાઇઝમાં કરીને ફોટો મને મોકલજો. હવે જો જેમને અખંડ મૂર્તિ પોતાના હૃદયમાં ધારણ કરેલી છે, છતાં પણ આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ આપણને કેવી રીતે દર્શન કરવા એ પણ શીખવે છે. હમણાં ગોંડલમાં હતા બાપા દિવાળી સમયમાં અને યોગીજી મહારાજની રૂમમાં આમ દર્શન કરતા હતા. યોગી બાપાનો એક ફોટો છે ટોપી પહેરેલો, ખાલી એમનું મુખારવિંદનો જ ફોટો છે. અને મહંત સ્વામી મહારાજ આમ દર્શન કરીને તરત કહે કે આ ફોટો ઊંધો છે. બધા કે બાપા ઊંધો કઈ રીતે? ઘણીવાર પ્રિન્ટિંગમાં મિરર ઇમેજ થઈ જાય ને. પછી કે બાપાનું મુખારવિંદ આ બાજુ આમ નહોતું, આમ હતું. અને પછી બધાએ જોયું તો ખરેખર એવું જ હતું. પછી કીધું સ્વામી અમે તો ઘણા ટાઈમથી દર્શન કરીએ છીએ, અમને કંઈ ખબર ના પડી, તમને તરત ખબર પડી ગઈ.
તો મહંત સ્વામી મહારાજ કે યોગી બાપાના તો કેટલા બધા દર્શન કર્યા છે. તો જો એમને જ્યારે જ્યારે દર્શન કર્યા હશે તો કેવા ભાવથી કેવી રીતે દર્શન કર્યા હશે? તો અંગો અંગ અવલોકીને અંતર રહું ઉછાય. આવી રીતે આપણે અંગો અંગના દર્શન કરતા શીખવાનું છે. તો જો અહીંયા મહારાજે પણ જે આવી રીતે અંગો અંગના દર્શન કરીને સ્મૃતિ રાખે, કેટલો રાજીપો મહારાજ બતાવે છે. મધ્યના 48માં પ્રેમાનંદ સ્વામીની વાત આવે છે કે વંદુના પદ એમને બધા ગાયા, તો શ્રીજી મહારાજ કેવું બોલ્યા કે આવી રીતે જેને ભગવાનની મૂર્તિનું ચિંતવન હોય એને તો ઉઠીને સાષ્ટાંગ દંડવત કરીએ એવું અમને થાય છે. જો આપણે શ્રીજી મહારાજના દર્શન કરીએ કે આપણા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના દર્શન કરીએ, આમ તો જોવા જઈએ તો આ રવિવારે મહંત સ્વામી મહારાજ અહીંયા લંડનમાં જ હોવાના હતા, પણ આ સંજોગોને કારણે આવી નથી શક્યા. પણ ભલે પોતે પ્રત્યક્ષ રૂપે હાજર નથી, પણ આપણે એમના ઘણા બધા દર્શન કર્યા છે. પ્રમુખ સ્વામી મહારાજના પણ દર્શન કર્યા છે. તો એમને હું હવે ચિંતવન કરવાનું, તો અંગો અંગના દર્શન કરીને એમનું ચિંતવન કરીએ તો આપણા અંતરની અંદર આનંદ આવે. તો હવે નિષ્કુળાનંદ સ્વામી પોતે આપણને આગળ એમને મહારાજના જુદા જુદા અંગોના કેવી રીતે દર્શન કર્યા છે, કેવી રીતે એમને નાથને નિરખ્યા છે એ વાત કરશે. આપણે પણ એ વાતને સાંભળીએ. પુરુષોત્તમ પરમ દયાળ નાથ નિરખ્યા છે, શ્રી ભક્તિ ધર્મના બાળ નાથ નિરખ્યા છે, સુખદાયી સહજાનંદ નાથ નિરખ્યા છે, સતસંગીના સુખ કંદ નાથ નિરખ્યા છે, અંગો અંગ માયા વિનાશ નાથ નિરખ્યા છે, તેણે હૈયે છે હુલાસ નાથ નિરખ્યા છે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે પુરુષોત્તમ પરમ દયાળ એવા નાથને મેં નિરખ્યા, મેં જોયા છે. શ્રી ભક્તિ ધર્મના બાળ નાથ નિરખ્યા છે. સુખદાયી સહજાનંદ, સત્સંગીના સુખકંદ એવા નાથને મેં જોયા છે. અંગો અંગમાં અવિનાશ નાથ નિરખ્યા છે. અંગો અંગ ભગવાનના મેં જોયા છે. તેને હૈયે છે હુલાસ. મેં મહારાજના અંગો અંગના દર્શન કર્યા છે અને એનું ચિંતવન કરું છું તો મારા હૈયાની અંદર, મારા અંતરની અંદર એક પ્રકારનો આનંદ આવી જાય છે, એક પ્રકારનો પ્રેમ, એક પ્રકારનો ઉત્સાહ આવે છે. હવે જો આપણે નિષ્કુળાનંદ સ્વામીનો વિચાર કરીએ ને, તો નિષ્કુળાનંદ સ્વામી માટે તો કેવું વિશેષણ વાપરીએ છીએ? વૈરાગ્યની મૂર્તિ. હવે જે સજે સજે વૈરાગી હોય ને તો એનામાં પ્રેમ ભાવ આમ નેચરલી આપણને લાગે કે ઓછો હોય, પણ નિષ્કુળાનંદ સ્વામી પોતે કેવા હતા? ગુણાતીતાનંદ સ્વામીએ પહેલા પ્રકરણની 330મી વાતમાં લખ્યું છે કે પુરુષને સ્ત્રીમાં જેવું હેત હોય એવું હેત ભગવાનમાં થાય નહીં, એ તો જ્ઞાને કરીને થાય. પણ આ નિષ્કુળાનંદ સ્વામીને સ્ત્રી જેવું હેત હતું આવું મહારાજ કહેતા, એવું ગુણાતીતાનંદ સ્વામી પોતે બોલ્યા છે. તો જો નિષ્કુળાનંદ સ્વામી પોતે મહાવૈરાગ્યવાન હતા, પણ પુરુષને સ્ત્રીમાં અને સ્ત્રીને પુરુષમાં જે રીતનું હેત હોય એવું, અરે એના કરતાં પણ અધિક હેત એવું નિષ્કુળાનંદ સ્વામીને મહારાજમાં હતું. તો આવા અંગો અંગના સુંદર દર્શન પોતે કરતા. તો જો આપણે પણ આવા દર્શનની ટેવ પાડવાની. હમણાં મહંત સ્વામી મહારાજ થોડા સમય પહેલાં સુરતમાં હતા અને બાપા ભોજન દર્શનમાં લાભ આપતા હતા. પછી ભોજન દર્શન પૂરું થયું, પછી પૂજ્ય પ્રિયવ્રત સ્વામી છે, એમને મહંત સ્વામી મહારાજને વાત કરી કે સ્વામી, આપના દર્શનની અંદર આ બધા હરિભક્તો બેઠા છે, એમાં 3-4 બાળકો પણ બેઠા છે. તો મેં બાળકોને ભોજન દર્શન પૂરું થયું પછી પૂછ્યું કે તમે શું દર્શન કર્યા? તો એમાંથી એક બાળક બોલ્યો કે આજે બાપાએ 117 કોળિયા, 117 વાર કોળિયા લીધા, ચાવ્યું, પછી 8 ઘૂંટડા કઢી પીધી, 4 વાર એમને ઉધરસ આવી અને વચ્ચે એક વખત બગાસું ખાધું. તો કે આટલા નાના નાના બાળકો પણ પોતાના ગુરુહરિના દર્શન કેટલી ચીવટતાથી કરે છે. તો જો આપણે પણ આવી ચીવટતાથી દર્શન કરીએ, ભગવાનની મૂર્તિના દર્શન કરીએ, જ્યારે આપણા પ્રત્યક્ષ ગુરુહરિ આપણી નજર સામે હાજર હોય ત્યારે દર્શન કરીએ, તો આવી રીતે આપણે દર્શન કરીશું ને પછી એમની સ્મૃતિ થશે ને એનો અંતરમાં આનંદ આખો એક જુદી પ્રકારનો હશે. તો અહીંયા નિષ્કુળાનંદ સ્વામી હવે મહારાજની મૂર્તિનું વર્ણન પોતે કરે છે. ચરણાવિંદથી શરૂઆત કરે છે. ભગવાનના દર્શન એમને જે કર્યા છે, પહેલાં ચરણાવિંદ, પછી આગળ ઘૂંટણ, પછી મહારાજનું ઉદર, એમ આગળ આગળ વર્ણન આવશે. તો પહેલાં ચરણાવિંદની વાત પોતે કરે છે. પ્રથમ પેખીને બે પાવનાથ નિરખ્યા છે, આવે અંતરે ઉછાવ નાથ નિરખ્યા છે. અંબુજ અરણ વર્ણ બે ચરણ નાથ નિરખ્યા છે, હરિભક્તના ભયહરણ નાથ નિરખ્યા છે. તેમાં શોભે ચિહ્ન સોળ નાથ નિરખ્યા છે, અવલોકે સુખ તોડ નાથ નિરખ્યા છે. પ્રથમ પેખીને બે પાવ, પહેલાં તો ભગવાનના બે પગ, બે ચરણ મેં જોયા. આવે અંતરે ઉછાવ. અંબુજ અરુણ વર્ણ બે ચરણ, ભગવાનના બે ચરણ કેવા છે? તો અંબુજ એટલે કે કમળ જેવા અરુણ, કમળ જેમ લાલ ગુલાબી હોય એવા સરસ મજાના લાલ ગુલાબી બે ચરણ. હરિભક્તના ભયહરણ. શ્રીજી મહારાજના ચરણાવિંદ કેવા છે કે પોતાના ભક્તો એમના ચરણાવિંદની અંદર એમના આશરે જતા રહે તો ભય માત્ર ટળી જાય. આપણને અત્યારે જાત જાતનો ભય હોય, શું થશે મને, આવી રીતે મારા શરીરમાં રોગ આવશે કે મને આ થઈ જશે, પણ મહારાજના ચરણાવિંદના શરણે આપણે જતા રહીએ તો આ ચરણાવિંદ કેવા છે? હરિભક્તના ભયહરણ, નિર્ભય ચરણ છે નાથના, એવું પણ આપણે ભજનમાં સાંભળીએ છીએ. તો ભગવાનના શરણે જવાથી બીક જતી રહે. તો ભગવાનના આવા સરસ મજાના લાલ ગુલાબી બે ચરણ છે, તેમાં શોભે ચિહ્ન સોળ.
અવલોકે સુખ અતોડ. એ ચરણારવિંદને જે અવલોકન કરે, જે જુએ છે, એને અતુલ્ય સુખની પ્રાપ્તિ થાય છે. તો ભગવાનના આવા કોમળ સુંદર ગુલાબી ચરણારવિંદ મહારાજના હતા. પણ એ શ્રીજી મહારાજે પોતાના આવા કોમળ ગુલાબી સુંદર ચરણારવિંદને પોતાના ભક્તો માટે ઘસી નાખેલા. એકવાર એવો પ્રસંગ આવે છે કે મહારાજ પોતે કચ્છની અંદર વિચરણ કરવા માટે ગયા. ભચાઉથી આધોઈ મહારાજ પહોંચ્યા અને રાયધણજીના ઘરે શ્રીજી મહારાજ પોતે ઉતર્યા. મહારાજ ઘણું બધું ચાલીને પોતે આવેલા, ખૂબ થાકેલા હતા. એટલે કરણીબાઈ એમને મહારાજ માટે સરસ મજાની રસોઈ બનાવી મહારાજને જમાડ્યા. પછી એમને મહારાજના પગમાં જોયું તો લોહી નીકળતું હતું. પછી એમને જોયું તો શ્રીજી મહારાજના પગની અંદર ચરણારવિંદમાં કેટલા બધા કાંટા વાગેલા. પછી એમને ચીપીઓ લઈને કાંટા કાઢ્યા તો 18 કાંટા નીકળેલા. ભગવાન સ્વામિનારાયણ ગ્રંથની અંદર આ પ્રસંગ આવે છે. તો મહારાજના આવા કોમળ ચરણારવિંદ હતા, પણ પોતાના ભક્તો માટે ચરણારવિંદ એ પોતે એમને સમર્પિત કરી દીધેલા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો પણ આવો પ્રસંગ છે. નડિયાદની અંદર એક વખત એક હરિભક્તે વિનંતી કરી કે બાપા, એમની એક જમીન હતી અને ખુલ્લી જમીનમાં ભવિષ્યમાં કંઈક બાંધકામ કરવાના હતા, કે બાપા તમે આ જમીન ઉપર પગલાં પાડવા પધારો. આમ તો અનુકૂળતા નહોતી, એ જમીન પણ એવી સાફસૂફી થયેલી નહોતી, પણ હરિભક્તોનો ભાવ હતો. તો બાપાએ કહ્યું કે અમે આવશું. પછી સેવક સંતે પણ પેલા ભાઈને કહ્યું કે તું ખાસ આ જમીન બધી સાફ કરી રાખજે, કારણ કે કાંટા કાંકરા બધું હોય. પછી બાપા ત્યાં ગયા. ઘણા બધાની ઈચ્છા નહોતી, પણ બાપા તો હરિભક્તને રાજી કરે. હવે ત્યાં જઈને બાપા પછી ગયા એટલે હરિભક્તને તો ઈચ્છા હોય કે બધી જગ્યાએ બાપા આવી રીતે પુષ્પ છાંટે. તો સ્વામી આમ ફૂલ છાંટતા છાંટતા દૂર ગયા અને ત્યાં બાવળની સૂળ કાંટો હતો, કારણ કે બધું સાફ કર્યું હતું પણ એટલું બધું તો થાય નહીં, મોટી જમીન હોય. તો સીધું પ્રમુખ સ્વામી મહારાજના પગની અંદર સૂળ ઘૂસી ગઈ. અને સ્વામીએ જોયું, પણ બાપાને થયું કે જો ખબર પડશે સંતોને કાર્યકર્તાઓને તો પેલા હરિભક્તને કંઈક ટકોર કરશે. એટલે બાપા ધીમે રહીને આમ વાતો કરતાં કરતાં દૂર ગતા રહ્યા, કોઈને ખબર પણ ના પડે. અને ધીમે રહીને પછી બાપાએ સૂળ પગમાંથી આમ કોઈને ખબર ના પડે એમ ખેંચી, પણ એટલી ઊંડી સૂળ વાગી ગયેલી કે આમ લોહી નીકળ્યું ખાસું બધું. પછી તો બધાને ખબર પણ પડી, પણ બાપાએ કહ્યું કે કોઈને આપણે કશું કહેવાનું નથી. પણ જો સ્વામી બાપાના પણ ચરણારવિંદના આપણે દર્શન કર્યા છે, કેવા કોમળ ચરણારવિંદ હતા. પણ એ પ્રમુખ સ્વામી મહારાજે પોતાના ભક્તો માટે પોતાના ચરણારવિંદને આવી રીતે ઘસી નાખેલા. તો આવી રીતે મહારાજના આવા સુંદર ચરણારવિંદ છે. નિષ્કુળાનંદ સ્વામી આગળ કહે છે કે ચરણારવિંદની અંદર જુદા જુદા 16 ચિહ્નો છે. જમણા ચરણના ચિહ્ન જોઈ નાથ નિરખ્યા છે, સ્વસ્તિ અષ્ટકોણ છે સોય નાથ નિરખ્યા છે. વજ્ર અંકુશને ધ્વજનાથ નિરખ્યા છે, જવ જાંબુ કહીએ કંજનાથ નિરખ્યા છે. પગ બેઉમાં ઉર્ધ્વરેખનાથ નિરખ્યા છે, શોભે અતિશય વિશેષ નાથ નિરખ્યા છે.
પ્રથમ નિષ્કુળાનંદ સ્વામીએ જમણા ચરણના 9 ચિહ્નોની વાત કરી. આપણે ચેષ્ટામાં પણ આનું ગાન કરીએ છીએ, પણ આપણે સ્મૃતિ કરીએ તો ભગવાનના જમણા ચરણની અંદર આપણે જોઈએ તો એડીથી લઈને શરૂઆત કરીએ તો ત્યાં સ્વસ્તિક છે સાથીઓ, પછી અષ્ટકોણ છે, પછી આવી રીતે વજ્ર જે ઇન્દ્રનું શસ્ત્ર કહેવાય, પછી અંકુશ જે હાથી ચલાવતા હોય એના ઉપર અંકુશ રાખે, પછી ધ્વજ એટલે કે ધજા, તો આ બધા ચિહ્નો છે. પછી જવ, પછી જાંબુ, પછી કંજ એટલે કે કમળ, આવી રીતે, અને ઉર્ધ્વરેખા, ઉર્ધ્વરેખા બંને ચરણાવિંદમાં છે. તો આવા 9 ચિહ્નો ભગવાનના જમણા ચરણાવિંદની અંદર છે. આ પ્રમુખ સ્વામી મહારાજની પણ પગની રેખાનો પ્રસંગ આપણે કહીએ તો આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક વખત આપણી સભામાં આવેલા અને બાપાને, આપણે સ્વામી બાપાના દર્શન કરેલા છે ઘણીવાર, કે સ્વામી બાપા ઘણીવાર સભામાં બેસતા તો આમ પગ ઉપર પગ ચડાવીને બેસતા, અને બાજુમાં તે વખતે તો નરેન્દ્રભાઈ પોતે આવી રીતે વડાપ્રધાન કે ચીફ મિનિસ્ટર નહોતા, પણ એક કાર્યકર તરીકે હતા એમની સંસ્થાની અંદર, અને પોતે આવ્યા હશે અને બાપાની બાજુમાં જ એમને નજીક બેસવાનું મળેલું. પછી વારે વારે સ્વામીના ચરણાવિંદ સામું જોયા કરે, થોડી થોડી વારે જોયા કરે, એટલે બાપા તો એકદમ ચકોર પામી ગયા. એટલે પૂછ્યું કે શું જુઓ છો? તો એ પોતે શું કરતા હતા કે બાપાના ચરણની રેખા જોવે અને પોતાના ચરણની અંદર રેખા. આપણા દેશમાં એવું માનીએ છીએ ને કે જે બધી રેખા હોય એના આધારે આપણું ભવિષ્ય હોય. તો સ્વામી બાપા કે તું શું જુએ છે? કે તારા ને મારા બેના નસીબની અંદર સેવા કરવાની લખેલી છે. તો બાપાના ચરણાવિંદના ચિહ્નો આવા મોટા મોટા લોકોને પણ જોવાનું મન થાય. એક વખત બાપા પોતે બોચાસનમાં હતા અને હરિભક્તોએ કીધું કે સ્વામી તમારા ચરણાવિંદના ચિહ્નોના દર્શન કરાવો ને. બાપા કે હરિભક્તોના ઘરે પધરામણી કરી કરીને અમારા ચિહ્ન બધા ઘસાઈ ગયા. એમ બાપાએ ગમ્મત કરી, પણ આવી રીતે મહારાજના જમના ચરણના ચિહ્નો 9 ચિહ્નની વાત કરી. હવે ડાબા પગના ચિહ્નની વાત કરે છે. પગ ડાબે ચિહ્ન સાત નાથ નિરખ્યા છે, સદા સુખદાયી સાક્ષાત નાથ નિરખ્યા છે. મત્સ્ય ત્રિકોણને વ્યોમનાથ નિરખ્યા છે, કળશ ધનુષને સોમનાથ નિરખ્યા છે. ગોપદ સોતા ગણીએ સાતનાથ નિરખ્યા છે, સોળે ચિહ્ન એ વિખ્યાત નાથ નિરખ્યા છે. ડાબા ચિહ્નની પગની અંદર 7 ચિહ્નો છે મહારાજના. મત્સ્યનું છે, ત્રિકોણ છે, વ્યોમ એટલે આકાશ, પછી કળશ, ધનુષ્ય, સોમ કહેતા ચંદ્ર અને ગોપદ એટલે ગાયના પગલાં, આવા 7. તો આવી રીતે મહારાજના ચરણાવિંદની અંદર કુલ 16 ચિહ્નો છે, એની વાત નિષ્કુળાનંદ સ્વામીએ કરી. તો આ 16 ચિહ્નો મહારાજના ભક્તો લાડુબા, જીબા વગેરે બાઈ ભક્તોના પણ એવા પ્રસંગો આવે છે કે બધા જ્યારે અન્નકૂટની સેવા કરતા હોય અને વડીઓ મૂકતા હોય તો એક એક વડી મૂકે ને એક એક ચિહ્નને યાદ કરે. તો જો ભક્તોએ ભગવાનની દર્શનની સ્મૃતિ આવી રીતે કરતા હોય છે. હમણાં મહંત સ્વામી મહારાજના રિપોર્ટની અંદર પણ એક પ્રસંગ સાંભળવા મળેલો કે બાપા જ્યારે હ્યુસ્ટનમાં ગયા તે વખતે પ્રમુખ સ્વામી મહારાજનો સ્મૃતિ દિન ઉજવવાના હતા અને એમના ડેકોરેશન માટે મોટા મોટા ફૂલ બનાવેલા. તો એક હરિભક્ત છે આપણા, એમના ઘરે એને એમના પત્નીને એમના બાળકો આ બધા ફૂલ બનાવવાની સેવામાં હતા. તો એની અંદર દરેક જુદી જુદી પાંદડી હોય, પછી એની પાછળ પેલું ગ્લુ ગનથી ગ્લુ લગાવવાનું હોય અને પછી ફૂલ ચોંટાડવાના હોય. તો નાના નાના બાળકોને કેવો વિચાર આવ્યો, તો એક પાંદડી ઉપર એમ પેલું ગ્લુ લગાવે તો પી બનાવે આમ, એટલે પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ કરે, પછી ચોંટાડે. બીજી પાંદડી ઉપર એમ બનાવે અને પછી ચોંટાડે. આમ વસ્તુ બહુ નાની છે આપણને લાગે, પણ પાંદડીએ પાંદડીએ ગુરુહરિની સ્મૃતિ કરતાં કરતાં એમને સેવા કરી. તો મહારાજના વખતની અંદર પણ આવા બાઈ ભક્તો મહારાજના 16 ચિહ્નોને યાદ કરી અને આવી રીતે પોતે એમની સ્મરણ ને સેવાની અંદર ભજન કરતાં કરતાં ક્રિયામાં જોડાતા. તો આપણે પણ જો બાપાના અંગો અંગના દર્શન કરેલા છે તો એમનું જેટલું ચિંતન કરીશું એટલી આપણા અંતરની અંદર શાંતિ રહેશે. હજુ તો હરિસ્મૃતિ ગ્રંથની અંદર આગળ ઘણી બધી વાતો આવે છે, આપણે દર રવિવારે થોડી થોડી કડીઓ એની સાંભળીશું. પણ જો આપણે પણ આવી ટેવ પાડીએ કે સ્વામી બાપાના આપણે કેટલા દર્શન કર્યા છે, અહીંયા મહારાજની મૂર્તિના પણ દર્શન આપણે દર અઠવાડિયે, હવે તો દરરોજ આપણે કરીએ છીએ લાઈવ ટેલિકાસ્ટમાં, પણ જે મહારાજની મૂર્તિના દર્શન આવી રીતે આપણે કરીએ, એક એક અંગના ડિટેલમાં દર્શન કરીએ અને એની સ્મૃતિ કરીએ તો આપણા અંતરની અંદર પણ શાંતિ રહે. તો આપણે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે નિષ્કુળાનંદ સ્વામીએ જેવી રીતે આ મહારાજના દર્શન કર્યા, ભગવાનના દર્શન, એવા દર્શન કરવાની આપણને પણ ટેવ પડે અને આપણને પણ એવી સ્મૃતિ થાય, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.